Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ ઓગણત્રીસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે, તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું અને સાથે સાથે વડા ધર્મગુરુ ફ્રાન્સિસના આત્મશાંતિ માટે પ્રાર્થના કરીએ. અને ખાસ કરીને હવે પછી બધા કાર્ડિનલ ભેગા થવાના છે બીજા વડા ધર્મગુરુને પસંદ કરવા માટે, અને વિશેષ રીતે પવિત્ર આત્મા આ જે કાર્ડિનલ ભેગા થવાના છે એમને પ્રેરણા આપે અને યોગ્ય એ વડા ધર્મગુરુને પવિત્ર આત્માની શક્તિ વડે પ્રેરણા દ્વારા તેઓ પસંદ કરે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, વિશ્વમાં બે હજાર વર્ષથી એકમાત્ર એક વિશ્વ સંગઠન હોય, એક વિશ્વ ધર્મસભા હોય, એ કેથલિક ધર્મસભા છે. ઇતિહાસમાં ઘણા બધા રાજાઓ, મહારાજાઓ, મહાસમ્રાટ બધા આવીને ગયા છે, બધા જતા રહ્યા છે, પણ પ્રભુ ઈસા પૃથ્વી પર આવ્યા આ ઈશ્વરના રાજ્યના સ્થાપના માટે અને બે હજાર વર્ષથી ધર્મસભા જે પ્રભુ જે કામ સોંપીને ગયા હતા એ કામ અત્યારે પણ કરતા આવે છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ ત્રીજો અધ્યાય સાતથી પંદરમી કલમ સુધી. ઈસુએ કહ્યું, એટલે તમારે નવેસરથી જન્મ લેવો જોઈએ એમ હું કહું એથી નવાઈ પામવાની જરૂર નથી. પવન મરજીમાં આવે તેમ જાય છે, એનો અવાજ સંભળાય છે, પણ એ ક્યાંથી આવે છે અથવા ક્યાં જાય છે એની ખબર પડતી નથી. એવી જ રીતે આત્મામાંથી થતો જન્મ પણ અકળ છે. નિકોદેમસે કહ્યું, એવું શી રીતે બને? ઈસુએ કહ્યું, ઇસરાયેલના ગુરુ થઈને તને આટલી ખબર નથી? હું તને સાચે સાચ કહું છું, અમે તો જાણીએ છીએ તે કહીએ છીએ અને જે નજરે જોયું છે તેની સાક્ષી પૂરીએ છીએ, પણ તમે અમારી સાક્ષી સ્વીકારતા નથી. મેં તમને આ પૃથ્વીના વાતો કહી છે તે પણ તમે માનતા નથી, તો હું સ્વર્ગની વાતો કહીશ તો તમે શી રીતે માનવાના હતા? સ્વર્ગમાં તો કોઈ ગયું નથી સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલા છે અને સ્વર્ગમાં જેનો વાસ છે. મોશે જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો તે માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જેને એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે એક મહાન સંત સિયનાના કેથરીનના તહેવાર આજે પણ ઉજવીએ છીએ. તેરમી સદીના આ સંત હતા. એક પૈસાદાર કુટુંબના એમનો જન્મ થયો હતો અને કુટુંબમાં નવાઈ ના પામશો પચીસ બાળકો, એક બે નહીં પચીસ બાળકો, અને કેથરીના એ પચીસમાં બાળક.
એટલે શારીરિક રીતે હંમેશા નબળા હતા નાનપણથી, પણ આધ્યાત્મિક રીતે બહુ મજબૂત હતા. જ્યારે સાત વર્ષના હતા ત્યારે જ એમનું જીવન પ્રભુ માટે સમર્પણ કર્યું હતું. એના મા એને લગ્ન કરાવવા માટે કોશિશ કરી, પણ પોતાના ઘરમાં જ એક રૂમ પસંદ કરી કે પોતાને આધ્યાત્મિક જીવન ત્યાં તેને ત્યાંથી શરૂ કર્યું અને બહુ સ્પષ્ટ રીતે કહ્યું, પોતાનું જીવન પ્રભુ માટે અર્પણ કર્યું છે. આ મહાન સંત એવા છે જે જ્યારે પુણ્યભૂમિમાં યુદ્ધ ચાલતું હતું ત્યારે પણ રાજાઓ હોય અને વડા ધર્મગુરુ હોય અને એ બધા વચ્ચે શાંતિ લાવ્યા હોય. આ મહાન સંત છે. આ મહાન સંત ચૌદસો એક એક એકસઠમાં એમને સંત તરીકે સ્વીકારવામાં આવ્યા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ગઈકાલના શુભ સંદેશમાં આગળ વધે છે પ્રભુ ઈસુ કે નિકોદેમુસને સમજાવે છે. એ અંધારામાં આવ્યા એટલે એ એમનું આધ્યાત્મિક જીવન કેટલું અંધારમય હતું એ બતાવે છે. સાથે સાથે નવું જીવન એટલે એ શું છે પ્રભુ સમજાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જીવન શારીરિક અને આધ્યાત્મિક, અને આ શારીરિક જીવન સાથે સાથે નવું જીવન એ આત્મા પાસે પવિત્ર આત્મા દ્વારા આપણને મળે છે. ઉત્પત્તિના ગ્રંથમાં બીજો અધ્યાય સાતમી કલમ આપણે જોઈએ છીએ, ઈશ્વર એના એમાં પ્રાણ પૂરે છે અને ત્યાર પછી જીવે છે, એ ઈશ્વરી આપેલ ભેટ છે. પણ પાપના લીધે માણસ કે મરણ પામે છે, એટલે નવું જીવન આપવા માટે પ્રભુ ઈસુ પોતે આ પૃથ્વી પર આવ્યા અને ઘણું દુઃખ વેઠીને અને મરણ પામીને એ નવું જીવન આપણા માટે આપ્યું છે. એટલે જીવન, શારીરિક જીવન કે નવું જીવન બંને ઈશ્વરની ભેટ છે એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ સમજાવે છે અને સાથે સાથે દાખલો બેસાડે છે. જેવી રીતે રણમાં ઇસરાયેલ લોકો ઈશ્વરના વિરુદ્ધ બડબડાટ કરતા હતા, એનું પા એનું એનું એના કારણે પાપ આવ્યા, સાપ આવ્યા, બધાને કરડ્યા અને ઘણા બધા મરી ગયા. ત્યારે મોશે ઈશ્વર પાસે વિનંતી કરે છે, ત્યાં એક સર્પને ઊંચો કરવો એક રણ અરણ્યમાં જે મૂકવામાં આવે છે, જે જે જુએ છે અને ત્યાર પછી એ જીવે છે, એ એમને મુક્ત કરે છે. એવી જ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા એ જ જે જે પાપના લીધે આપણે મરી જઈએ અને માત્ર ને માત્ર પ્રભુ ઈસુનું મરણ પુનરુત્થાન દ્વારા આપણે નવું જીવન પામીએ એમ કરીને આજના શાસ્ત્ર પાઠ દ્વારા પ્રભુ આપણને સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈએ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુની ઓળખ મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.